નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે વસ્ત્રહીન છોકરા સાથે બનેલી એક ઘટના વિશે. દરરોજની માફક આજે પણ એ જ સમય હતો. દરરોજ ઓફિસેથી લગભગ 7:30-8 દરમિયાન એ ત્યાંથી પસાર થવાનું બનતું. બરાબર આ સમયે કેટલાક શ્રમજીવીના બાળકો રસ્તામાં આવતા, એક નાના એવા પ્લોટમાં રમતા. ત્યાં એક મોટી ઇમારત બંધાતી હતી. ત્યાં કામ કરતા શ્રમજીવીના બાળકો એ નિયમિત રીતે ગાડી ગાડી રમતા. પહેલો છોકરો એન્જિન બનતો અને તેનું શર્ટ પકડીને બાકીના બધા ગાડીના ડબ્બા બનતા અને એ લોકો ગાડી ગાડી રમતા. ગાડી ચાલી છુક છુક છુક. મારો એ રોજનો રસ્તો. હું જોતો કે એન્જિન અને ડબ્બા બદલાતા રહેતા. દરેકને એન્જિન થવું ગમે, પરંતુ એક નાનો છોકરો જે કાયમ ગાર્ડનો છેલ્લો ડબ્બો જ બનતો. એક નાની ટૂંકી ચડ્ડીને હાથમાં લીલો કકટો, ઉઘાડું શરીરને મસ્તીથી છુક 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 ગાડી રમતો. આજુબાજુ રેતી, કપચી, ઈંટો પડેલી હતી, છતાં એ બાળકો માર્ગ કાઢીને રમત રમી લેતા હતા. મેં કુતૂહલ વશે છોકરાને પૂછ્યું, બેટા, તારે એન્જિન નથી બનવું? બધા છોકરાઓ વારાફરતી એન્જિન બનતા હતા. છોકરાએ ખૂબ જ સરળતાથી ને સહજતાથી જવાબ આપ્યો, ના. કેમ? મેં પૂછ્યું. હું જો એન્જિન બનું તો બાકીના બધા મારી પાછળ મારું શર્ટ પકડીને ગાડીના ડબ્બા બને, પણ મારી પાસે તો શર્ટ નથી ને. છોકરાના ચહેરા પર ભોળ પણ તરવરતું હતું. આ સાંભળીને હું સ્તબ્ધ, હું ફાટી આંખે છોકરાને જોઈ રહ્યો. છોકરો પુનઃ પોતાની મસ્તીમાં રમવા લાગ્યો. ગાડી ચાલી છુક છુક છુક, મારી પાસે શર્ટ નથી ને. આ ખૂબ જ સરળતાથી, સહજતાથી બોલાયેલું વાક્ય જીવનની હતાશા ખંખેરી નાખે છે. છોકરો આટલું કહીને ફરી ગાડી ગાડી રમવા જતો રહ્યો. તેના મોં પર આનંદ હતો. આપણે ફરિયાદ કરવાથી ફુરસત નથી મેળવી શકતા કે મારી પાસે ગાડી નથી, બંગલો નથી, જમીન નથી, પૈસા નથી વગેરે. પોતાના વાલીને મારે શર્ટ જોઈએ છે, મારે એન્જિન બનવું છે, શર્ટ પહેર્યા વગર હું એન્જિન કેવી રીતે બની શકું? મારે અત્યારે જ શર્ટ જોઈએ, નહીં તો હું જમીશ નહીં. આવી સામાન્ય ફરિયાદ કરવાને બદલે એ છોકરાએ વિકલ્પ શોધીને આનંદ લેવાનું ચાલુ રાખ્યું. ગાર્ડનો છેલ્લો ડબ્બો બનીને છેલ્લા રહેવાનું પસંદ કર્યું અને એણે રમતનો બરોબર આનંદ લીધો.
રમતનો આનંદ એ મહત્વનો છે. તમે છેલ્લા છો કે પહેલા એ મહત્વનું નથી. ગાડીમાં બેઠા છો એ મહત્વનું છે. જીવનમાં બધાને બધી વસ્તુઓ મળે એ શક્ય જ નથી. જે છે તેનાથી જીવનને સુંદર અને મજાનું કેવી રીતે બનાવી શકાય તેવી સમજણ કેળવવી એ જ જીવન જીવવાની કળા છે. એક વસ્ત્રહીન છોકરો એ મને જીવન જીવવાની આવી એ અદ્ભુત રીત છે મને શીખવાડી ગયો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આપી જ આવી જ ઘટનાઓ અને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ DR Gujarati story 07 સાથે. મળીશું આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ, જય શિવશંકર.